અહીંયા આગળ પ્રવાસીઓ ગુજરાત અને મહારાષ્ટ્રથી ઘણા આવે છે. વર્ષ દરમિયાન 70થી 80 હજાર જેટલા પ્રવાસીઓ અહીંયા આવે છે અને પ્રવાસીઓ માટે સુંદર વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. અહીંયા બસ દ્વારા એમને ફેરવવામાં આવે છે અને સુંદર એવું જે કિલોલ કરતા પ્રાણીઓ અને ધીંગા મસ્તી કરતા પ્રાણીઓ એમને જોવા મળે છે.
અમે આવ્યા પાલઘર, મહારાષ્ટ્ર, ડહાણુ તાલુકા. અમે અહીંયા આજે આવ્યા તો અમને બહુ સારું લાગ્યું ડિયર પાર્કમાં. અમે હમણાં અહીંયા હરણ જોયેલા.
કેવો સફર રહ્યો તમારો?
સારો હતો. અહીંયા અમે આવ્યા પછી ગાડી પાર્કમાં લગાડી, ત્યાંથી ટિકિટ લીધી. ટિકિટ લીધીને પછી અંદર આવ્યા ને અમને બસે અમે ટ્રેવલ કરી લાગ્યો ને ત્યાં એક એક પોઈન્ટ પર ફરાયું, કયા કયા પોઈન્ટમાં કાંઈ છે. ત્યાં બધા જે હરણ બેહેલા છે, કયા પાણી પીતા છે, કયા ઝાડવામાં બેસેલા છે, કયા ફરતા છે.
લાયન સફારી ગયેલા?
લાયન સફારી જવાના છે. લાયન સફારી ફરી આવ્યા, ત્યાં બી લાયન અમને સારા લાગ્યા.